ગુજરાત કે જે હવે ધીમે ધીમે દુષ્કર્મનું હબ બનવા જઈ રહ્યું હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આ જ ગુજરાત કે જે મહિલા સુરક્ષા માટે પહેલાં તેનું નામ મોખરે બોલાતું હતું, પરંતુ જે પ્રમાણે એક બાદ એક જે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે તે જોતાં તો એવું જ લાગે છે કે ગુજરાતમાં હવે દુષ્કર્મની ઘટના સામાન્ય બનતી જતી હોય, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓ રોજ સામે આવી રહી છે. જસદણ દુષ્કર્મ કેસની વાત હોય કે પછી દાહોદ કેસની ચર્ચા હોય, આ આ ચર્ચાઓ તો હજી બંધ થઈ જ નથી, ત્યાં વધુ એક દુષ્કર્મની ઘટના છે કે જે સામે આવી છે. પરંતુ આ ઘટનામાં જે ગઈકાલ રાતની છે કે જેમાં વડોદરાની અંદર જે ભાયલી વિસ્તાર છે ત્યાં ભાયલી વિસ્તારની અંદર એક સામૂહિક દુષ્કર્મની ઘટના બની અને આ ઘટના એક ચૌદ વર્ષની દીકરી સાથે બની છે કે જે દેખાડે છે કે ગુજરાતની અંદર મહિલા સુરક્ષાના નામે માત્ર મીંડું હોય તેવું જ લાગી રહ્યું છે. મહિલા સુરક્ષા માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે. ત્યારે આ જ ઘટનાને લઈને આજે વડોદરા પોલીસ અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ઉપર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની અંદર મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ ફરી એક વખત નવરાત્રિના સમયમાં જ જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે તે જોતાં તો એવું જ લાગે છે કે મહિલા સુરક્ષાની વાતો ગુજરાતમાં માત્ર કાગળ ઉપર છે અને દેશમાં અને દુનિયામાં લોકોને બોલીને દેખાડવા માટે હોય તેવું જ લાગી રહ્યું છે. વડોદરાના ભાયલી વિસ્તારની અંદર જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે તે ઘટનાને જોતાં તો ચોક્કસથી એવું જ લાગે છે, કારણ કે હજી જે દાહોદ જે દુષ્કર્મના પ્રયાસ અને હત્યાનો કેસ હતો તેના પડઘા તો હજી શાંત થયા નથી અને ત્યાં વડોદરાની અંદર જે સામૂહિક દુષ્કર્મની ઘટના છે કે જે સામે આવી છે અને આ ઘટના પણ એક ચૌદ વર્ષની દીકરી સાથે બની છે કે આ ચૌદ વર્ષની દીકરી કે જે ગરબા રમીને જે પોતાના મિત્રને મળવા માટે પહોંચી હતી. ભાયલી વિસ્તારની અંદર તે પોતાના મિત્રને મળી અને તેની સાથે ત્યાં બેઠી હતી અને તે જ સમયે ત્રણ નરાધમો ત્યાં આવ્યા અને તેમને જે તેના મિત્રને એક નરાધમે પકડી રાખ્યો અને બીજા બે નરાધમો દ્વારા તેની ઉપર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું. આમ તો પોલીસ મોટી મોટી વાતો કરતી હોય છે કે નવરાત્રિની અંદર જે પોલીસની સુરક્ષા છે તે સઘન રાખવામાં આવી છે, સતત તમામ વિસ્તારોની અંદર જે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, સી ટીમ છે તે પણ કાર્યરત રાખવામાં આવી છે, ત્યારે આ કેવા પ્રકારની પોલીસની સુરક્ષા હતી? ત્યારે આ જ મામલાને લઈને કોંગ્રેસ પ્રવક્તા નિશાંત રાવલ પણ મેદાને આવ્યા છે અને વડોદરા પોલીસ અને ગૃહ રાજ્યમંત્રી ઉપર પણ આકરા પ્રહારો છે તે કર્યા છે. અને ખાસ વડોદરા પોલીસ કે જે પેટ્રોલિંગના મોટા મોટા વાયદા કરતી હતી તેને લઈને પણ સવાલ ઊભા કરવામાં આવ્યા છે અને ગૃહ રાજ્યમંત્રીએ કે જે એમને સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની પરવાનગી આપી છે ત્યારે તેમાં મહિલાઓની સુરક્ષાને લઈને પણ સવાલો છે તે ઊભા કર્યા છે.
આંકડા એવું કહે છે કે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં છ હજાર પાંચસો ને ચોવીસ રેપની ઘટનાઓ થઈ છે. આપણા જ ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં પંચાણું જેટલા ગેંગ રેપની ઘટનાઓ થઈ છે. આંકડા એવું પણ કહે છે કે હાલમાં ગુજરાતમાં દરરોજ છ જેટલા મહિલાઓ પર થતા દુષ્કર્મની ઘટનાઓ રજીસ્ટર થઈ રહી છે. એવા સમયે લાગે છે કે ગુજરાત એ દેશનું એક એપીસેન્ટર બની રહ્યું હોય મહિલાઓ પર થતા અત્યાચારો માટે અને દુષ્કર્મો માટે. આપે જોયું એમ કે ગઈકાલે રાત્રે બાર વાગે વડોદરાના ભાયલી વિસ્તારમાં એક સગીર યુવતી ઉપર બે થી ત્રણ નરાધમોએ જે ગેંગ રેપની ઘટના આચરી છે એને ગુજરાત કોંગ્રેસ તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે. એક તરફથી ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નવરાત્રી જેવા પાવન પર્વમાં પાંચ વાગ્યા સુધી ગરબા કરવાની વાત કરે અને બીજી તરફ જે ગુજરાતના વડોદરાના એવા વિસ્તારો કે જ્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ નથી કરવામાં આવતું અને જાહેરમાં દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે. સાથે સાથે તમે જુઓ કે માનનીય હર્ષભાઈ સંઘવીનું નિવાસ જિલ્લો એટલે કે સુરત જિલ્લો અને એમનો પ્રભારી જિલ્લો એટલે કે વડોદરા જિલ્લો, આ બંને જિલ્લાઓમાં જે રીતે મહિલાઓ પર થતા અત્યાચાર અને દુષ્કર્મની ઘટના, દીકરીઓ પર થતા અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે રાજ્યમાં મહિલા સુરક્ષાનો જે સવાલ છે ખૂબ જ મોટો બનતો જાય છે. તમે જો કે હાલમાં જ વડોદરા શહેરમાં ભાજપના એક કાર્યકર્તાએ એક મહિલાના ઘરમાં ઘૂસીને રેપની ઘટના કરી. દાહોદમાં છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરવાની એક આરએસએસના એક કાર્યકર્તાએ જે ઘટનાને અંજામ આપવાની કોશિશ કરીને પછી એ છ વર્ષની નાની દીકરીને મારી નાખી. આ તમામ રિસન્ટ ઘટનાઓ છે. આ ઘટનાઓ બંધ થાય એની માટે માનનીય ગૃહમંત્રીને આવેદન કરું છું કે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા.
જે પ્રમાણે વડોદરાની અંદર જે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી, ન માત્ર વડોદરા પરંતુ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે તેને જોતાં ચોક્કસથી સવાલ ઊભા થાય છે અને આ સવાલ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ઊભા થાય છે. કારણ કે અહીંયા સવાલ એ થાય છે કે કેમ દુષ્કર્મના કાયદાનો કડક અમલ કરવામાં નથી આવતો? જો કાયદો બનાવવામાં આવ્યો છે તો તેનું ખરેખર જે અમલીકરણ થવું જોઈએ તે અમલીકરણ કરવામાં આવે છે ખરી? કેમ એવો કાયદો નથી બનતો કે આવા દુષ્કર્મની ઘટનાઓ ગુજરાતમાં બને જ નહીં? કાં તો કાયદો અમલીકરણ કરાવવામાં ક્યાંક પાછી પાની રાખવામાં આવે છે, કાં તો સરકાર કાયદો યોગ્ય બનાવી નથી શકતી. આવા સવાલો સરકાર ઉપર અને પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. જો તમે આતંક મચાવનારા હોય કે પથ્થરમારો કરનારા હોય તેમને જાહેરમાં માર મારતા હો છો, તેમનું સરઘસ કાઢતા હો છો અને તેમને સબક શીખવાડતા હો છો, અને ત્યારે ગૃહમંત્રી જે કહેવાય કે જે જાહેરમાં આવે છે અને એ જ પોલીસવાળાની પીઠ થપથપાવે છે, પરંતુ હજી સુધી એક પણ એવો બળાત્કારીનો કેસ સામે નથી આવ્યો કે જેણે બળાત્કાર ગુજાર્યો હોય અને તે આરોપીને જાહેરમાં માર મારવામાં આવ્યો હોય કે જાહેરમાં તેને સજા આપવામાં આવી હોય, તેવો એક દાખલો નથી બેસાડવામાં આવ્યો. અને એટલા માટે જ Harsh Sanghvi ઉપર આજે સવાલો ઊભા થઈ રહ્યા છે કે આવા જે દુષ્કર્મીઓ છે તેમની સામે કેમ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી કે કેમ તેમને કોઈ સજા આપવામાં નથી આવતી. તમે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની મંજૂરી તો આપી દીધી, પરંતુ આ મંજૂરીમાં બેન દીકરીઓની જે સુરક્ષાની વાત છે તે સુરક્ષા કોને કરવાની રહે? તમારી પોલીસ કે જે સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, આમ તો એવું કહે છે કે સી ટીમની કાર્યરત છે. સી ટીમ તમામ જગ્યાએ નવરાત્રિના ગરબા હોય કે પછી એવા અવાવરા વિસ્તાર હોય, એ તમામ જગ્યાએ ખાનગી ડ્રેસમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરે છે અને પોલીસની જે પીસીઆર વાન છે તે પણ પેટ્રોલિંગ કરતી હોય છે. તો ક્યાં છે તમારી આ પીસીઆર વાન કે જે પેટ્રોલિંગ કરે છે, કે ક્યાં છે તમારી સી ટીમ? વડોદરામાં જે ગઈકાલે ઘટના બની એ ઘટના જોતાં તો ચોક્કસથી એવું લાગે છે કે વડોદરા પોલીસ કમિશનર ક્યાંક બહેન દીકરીઓની સુરક્ષા કરવામાં કાચા રહ્યા હોય તેવું ચોક્કસથી કહી શકાય. રાજ્યના ગૃહમંત્રી પણ આ બહેન દીકરીઓની સુરક્ષાને લઈને અત્યારે સવાલ સવાલોના ઘેરામાં ક્યાંક આવી ગયા છે, કારણ કે ગુજરાતની અંદર આવી એક બે નહીં, છેલ્લા એક મહિનાની અંદર અનેક ઘટનાઓ છે જે દુષ્કર્મની સામે આવી છે. દાહોદની અંદર છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી, તેની હત્યા કરી નાખવામાં આવી. ભલે બાર દિવસની અંદર તમારી પોલીસે એની ચાર્જશીટ ફાઇલ કરી દીધી, પરંતુ એવો કેમ કાયદો નથી બનતો કે હવે આવી કોઈ દુષ્કર્મની ઘટના ગુજરાતની અંદર બને જ નહીં? અમરેલીની અંદર પણ એવી ઘટના સામે આવી કે અમરેલીના અમરેલીથી એક જે મહિલા હતી કે જે બસની અંદર બેઠી, ડ્રાઈવર દ્વારા તેને જે તેની દીકરીને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને સુરત સુધીમાં તેની ઉપર બે વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું. તો કેમ ત્યાં ગાડી પર આ ડ્રાઈવરને ક્યાંય પોલીસનો કે કાયદાનો ડર ન હતો? સાથે જસદણની જો વાત કરવામાં આવે તો આજે જસદણની જે દીકરી છે કે છેલ્લા દોઢ બે મહિનાથી જે ન્યાય માટે ફાંફા મારી રહી છે, તેમ છતાં પણ તેની ન્યાય હજી નથી મળ્યો. દુષ્કર્મની ઘટના તો તેની સાથે પણ બની હતી અને એ દુષ્કર્મ આચરનાર તમારા જ ભાજપના નેતાઓ હતા અને છતાં પણ તે લોકો છૂટી જાય છે. તો કેમ આવા કડક કાયદા નથી બનતા કે આવા દુષ્કર્મીઓને કડક સજા મળે અને એક દાખલો છે તે બેસાડી શકાય? હર્ષભાઈ, હજી તો આ દાહોદની ઘટના જે બની છે તેના પડઘા શાંત નથી થયા ત્યાં વડોદરાની અંદર જે સામૂહિક બળાત્કારની ઘટના સામે આવી અને જે ચોક્કસથી કહી શકે છે કે ગુજરાતમાં ખરેખર બેન દીકરીઓની સુરક્ષા તો નથી જ, માત્ર આ સુરક્ષા કાગળ ઉપર જ છે. સંઘવી સાહેબ, તમે કોઈ પણ દુષ્કર્મીને હજી સુધી એવી સજા નથી અપાઈ શક્યા કે તમે આંખ ઊંચી કરીને ફરી શકો, કે તમારી પોલીસ પણ હજી સુધી કોઈ પણ દુષ્કર્મીને એવી સજા અપાવવામાં સક્ષમ નથી દેખાતી કે પોલીસ પણ આંખ ઊંચી કરીને ફરી શકે. ત્યારે આ સમગ્ર મામલે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.